અભ્યાસ કરું છું. હું તમને ગુજરાત વિશે કહીશ. હા, હું ગુજરાત છું. હું કૃષ્ણની દ્વારિકાને સાચવીને બેઠેલું જળ છું. હું નરસિંહના પ્રભાતેથી પરિતૃપ્ત પ્રભાત છું. વેપાર છું, વિસ્તાર છું, વિખ્યાત છું. હા, હું ગુજરાત છું. મેં સાચવ્યા છે ડાયનાસોરના અવશેષ. મારી પાસે છે અશોકનો શિલાલેખ, ધોળાવીરનો માનવલેખ અને સોમનાથનો અસ્મિતાલેખ. હું ઉત્તરમાં સાક્ષાત અંબા માત છું. હા, હું ગુજરાત છું. હું નર્મદનું જ્ઞાન છું, સયાજીરાવનું ઉદ્યાન છું. હું સિદ્ધ હેમનું જ્ઞાન છું, સિદ્ધ હેમનું જ્ઞાન છું. તાપી નામે સરિતા છું. હું અણહિલવાડનો ઇતિહાસ છું. હા, હું ગુજરાત છું. હું ખળખળ વહું છું નર્મદા કાંઠે ને ખળભળું છું ચોરવાડના પીર મોજાની સંગાથે. કચ્છનું રણ એ મારું આવરણ છે. હું અરવલ્લીની અલડ લહેરખી છું. હું કાળિયા ઠાકરના મુંગટનું ઝવેરાત છું. હા, હું ગુજરાત છું. હું સાબરમતીથી ખ્યાત છું, મોહનદાસનો મોહન પાસ છું, સરદારનો મનોબળ છું, નક્કર છું, નાજુક છું ને નેક છું. હું ઇન્દુ ચાચાની મોંઘેરી મિરાજ છું. હા, હું ગુજરાત છું. સેવા, સખાવત અને સદભાવ છું. હું વીરપુરની ખીચડીનો સ્વાદ છું. મુનશીના ગદ્યની મોહિની છું. મેઘાણી પન્નાલાલની લેખિની છું. હું ભાતીગળ મહેલાત છું. હા, હું ગુજરાત છું.